નમસ્કાર મિત્રો, હું doctor Akash Vaghani, cancer surgeon, BharatCancerHospital, Surat. મારા દર્દી છે મનુભાઈ વાળા અને અમારા ટ્રસ્ટી શ્રી જિજ્ઞેશભાઈ કતારગામવાલાની ભલામણથી તેઓ અમરેલીથી સુરત ખાતે ઓપરેશન કરાવવા આવેલા અને આજે દાદાને ઓપરેશનના 3.5 વર્ષ થઈ ગયા. દાદાને ફિઝિકલી હેન્ડીકેપ છે, તેમને વિકલાંગતા છે, છતાંય તેમના પરિવારના સભ્યોએ અને તેમના ભાણિયા જે પોલીસમાં સેવા આપી રહ્યા છે સુરત પોલીસમાં, એમણે બધી એમને મદદ કરી અને એમણે ભરત કેન્સર હોસ્પિટલ ખાતે વિશ્વાસ રાખ્યો અને દાદાને ઘણા ડૉક્ટરોએ કીમોથેરાપીની એવી સલાહો આપેલી, પણ એમનું સારી રીતે ઓપરેશન, દાદા માસ્ક કાઢી નાખો, એ દાદાને સારી રીતે ભરત કેન્સર હોસ્પિટલ ખાતે ઓપરેશન કરવામાં આવ્યું અને આજે 3.5 વર્ષ બાદ તેઓ કેન્સર મુક્ત છે. તો આપણે એમના મોઢેથી જ સાંભળીએ ભરત કેન્સરની સેવા અને સર્વિસ વિશે.
આજે મને 3.5 વર્ષ થઈ ગયા, કોઈ તકલીફ નથી. અને પ્રકાશ સાહેબે, આકાશ સાહેબે મને ઓપરેશન કર્યું હતું, કોઈ પણ જાતની 3.5 વર્ષ થયા મને કોઈ તકલીફ નથી.
અને મોઢું પણ એમનું સારી રીતે ખુલે છે.
સારી રીતે કરે.
અને ખાવા પીવામાં કોઈ અગવડતા
નથી.